છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ ચોરવાડ ગામના દિનેશભાઈ ચુડાસમા પોતાની રિક્ષા લઈને ગરુ બસ સ્ટેન્ડ પાસે ઊભા હતા. તે સમયે એક અજાણ્યા શખ્સે માર્કેટિંગ યાર્ડ જવા રિક્ષા ભાડે લીધી હતી અને અલગ અલગ જગ્યાએ ફરીને રિક્ષા ચાલકને કેફી પીણું પીવડાવ્યું હતું. ત્યારબાદ રૂપિયા ચૌદ હજાર રોકડા અને સોના ચાંદીના દાગીના લઈને ફરાર થઈ ગયો હતો. તે જ દિવસે ચોરવાડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ આવો જ બનાવ બન્યો હતો, જેમાં આરોપીએ ટેક્સી ભાડે કરીને નશીલો પદાર્થ પીવડાવી રૂપિયા પાંત્રીસ હજારની સોનાની ચેન અને રોકડ લઈને ફરાર થઈ ગયો હતો. જો કે આખરે આરોપીને રાજસ્થાનથી પોલીસે દબોચી લીધો છે.
આ એમઓથી જે કરવાવાળા આરોપી છે સુરેન્દ્રનગર બાજુના હોઈ શકે. સુરેન્દ્રનગરમાં ટીમને મોકલવામાં આવ્યો. ત્યાં ખબર મળી કે આ જે આરોપી છે એનું નામ હાજી હાસન સમા છે અને એ આરોપી જે છે અત્યારે એ ત્યાં સુરેન્દ્રનગરથી રાજસ્થાન બાજુ રાજસ્થાન બાજુ જતા રહ્યા છે એવી માહિતી મળી અને એક ટીમને એ જ ટીમને પછી ત્યાં રાજસ્થાન રવાના કર્યા. રાજસ્થાનમાં જ્યાં ત્યાં જઈને એની તપાસ કરી તો તપાસ દરમિયાન ખબર મળી કે એ આરોપી ત્યાં એક કોઈ રેપના ગુનામાં તાજેતરમાં ત્યાં પકડાયો હતો અને જેલ હવાલે હતો. પછી અહીંયાથી એક ટીમને ટ્રાન્સફર વોરંટ મેળવીને માંગરોળ મરીન કોર્ટથી અને ત્યાં માંગરોળ કોર્ટથી અને ત્યાં એને રવાના કર્યા અને જેલમાંથી એના જે છે કબજા જેલમાંથી કબજો લેવામાં આવ્યો છે.
કોણ છે આરોપી? ઝડપાયેલા આરોપીનું નામ છે હાજી હસન સમા, જે પોતાની સાથે અન્ય ચાર સાગરીતો પણ રાખે છે. જો કે હજુ તેના સાગરીતો ફરાર છે. આરોપી હસન સમા અલગ અલગ રાજ્યમાં ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તેના ઉપર હત્યા, લૂંટ, ચોરી આવા અનેક ગુનાઓ નોંધાયેલા છે. આરોપીએ અત્યાર સુધીમાં રૂપિયા આઠ લાખ ત્યાસી હજારની લૂંટ કરી હોવાની કબૂલાત કરી છે.
કોઈ પણ અજાણ્યા રિક્ષા ચાલક હોય, ટેક્સી ચાલક હોય, એના સાથે મિત્રતા કરી એને ભાડે રાખી અને પછી કેફી પદાર્થ પીવડાવી અને એને બેભાન કરી એના પાસે ચોરી, કોઈ પણ રોકડ રકમ, દાગીનાના પાસે ચોરી કરવાની એની એમો છે. અને ટોટલ અત્યાર સુધી આઠ લાખ ત્ર્યાસી હજાર નવસો સિત્તેર જેટલા રકમના રોકડ અને દાગીના એને ચોરી કરેલા છે. એ રીતે
બાવીસ ગુનાને આપી ચૂક્યો છે અંજામ.
બે વખત જાપ્તામાંથી થયો છે ફરાર. આરોપી હાજી હસન સમાએ અત્યાર સુધી બાવીસ જેટલા ગુનાને અંજામ આપ્યો છે. તેમાં પણ બે હજાર અઢારમાં વરતેજ વિસ્તારમાં એક મહિલાની હત્યાનો ગુનો નોંધાયો હતો, જેમાં આરોપીએ મહિલાને કેફી દ્રવ્ય પીવડાવીને લૂંટ કરી હતી, જેમાં મહિલાનું મોત નીપજ્યું હતું. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ગુનાઓ આચર્યા છે. કેદી અગાઉ બે વખત જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો, જેમાં ડુંગરી પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં આરોપીને સુરતથી વલસાડ લઈ જતા હતા. તે સમયે કેફી દ્રવ્ય પીવડાવીને ફરાર થઈ ગયો હતો. જ્યારે મહારાષ્ટ્રમાં તે ચોરીના કેસમાં ત્રણ વર્ષ જેલમાં રહ્યો હતો અને થાણેથી નાસિક લઈ જતા સમયે તે કેફી દ્રવ્ય પીવડાવીને જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો.
એ બાવીસ ગુનામાં એક ગુના જે છે એ ભાવનગરના ત્રણસો બે મર્ડરના પણ ગુના છે, જે વરતેજ પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે ગયા વર્ષમાં બે હજાર અઢારમાં, અને એ જ એમોથી પણ એ ગુનો કરવામાં આવ્યો હતો. કેફી પદાર્થથી એક મહિલાને પીવડાવી અને મહિલાની એમાં મૃત્યુ થઈ ગઈ હતી અને પછી એ ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે. સાથે સાથે રાજસ્થાનના અને મોટાભાગે આપના સૌરાષ્ટ્ર બાજુના અને કચ્છ બાજુના ગુનાઓ એમાં સામેલ છે, જે ડિટેક્ટ કરવામાં આવ્યા છે.
હાલ તો પોલીસે આરોપીના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે અને તેના અન્ય ત્રણ સાથીઓની ધરપકડ માટે ચક્રો ગતિમાન કર્યા છે. ક્રિમિનલ માટે Vijaysinh Parmar, V T V news, Junagadh.